નામ છે સહસ્ત્રલિંગ, અને આ સહસ્ત્રનો મતલબ થાય હજાર, લિંગનો મતલબ થાય શિવલિંગ. તો હજાર શિવલિંગોનું તળાવ એટલે જ નામ પડ્યું સહસ્ત્રલિંગ તળાવ. તો સાહેબ કેટલા શિવલિંગ આવેલા છે? તો આની ફરતે એક હજાર ને આઠ શિવાલય બંધાવવામાં આવ્યા હતા. કોને બંધાવ્યા હતા? તો સિદ્ધરાજ જયસિંહ દ્વારા બનાવવામાં આવ્યા હતા. સાહેબ સૌથી પહેલા યાદ રાખજો કે આ જે તળાવ છે એ સિદ્ધરાજ જયસિંહ પહેલા પણ દુર્લભ રાય દ્વારા બનાવવામાં આવ્યું હતું અને એ સમયે એનું નામ હતું દુર્લભ સરોવર. તો આ જે સહસ્ત્રલિંગ તળાવ છે આ દુર્લભ સરોવરનું જ રિનોવેશન કરીને આ સહસ્ત્રલિંગ તળાવ બનાવવામાં આવ્યું હતું. તેમના શાસન દરમિયાન ગુજરાતના જુદા જુદા ભાગોમાં ઘણા બધા કૃત્રિમ સરોવરો બંધાવવામાં આવ્યા હતા. તેમાંથી ટેકનોલોજી અને સૌંદર્યની દ્રષ્ટિએ આ તળાવ ખૂબ જ મહત્વનું છે, ખૂબ જ ચડિયાતું છે. આ જળાશયમાં દેવી દેવતાઓની સુશોભિત મૂર્તિઓ અને છતને આધારે અપાતા સ્તંભ પર અડતાલીસ સ્તંભોની હારમાળા હારમાળાવાળા શિવ મંદિરોના અવશેષો પણ તમને અહીંયા જોવા મળશે. એના પછી અહીંયા સુંદર કોતરણી કામવાળા ત્રણ વર્તુળોથી બનેલા લુઈસ ગેટ છે, એ તમે જોઈ શકો છો. આ છે લુઈસ ગેટ, અને આ લુઈસ ગેટનું મહત્વ એ છે જેનાથી સરસ્વતી નદીનું પાણી છે એ આ તળાવની અંદર આવતું હતું અને એવું કહી શકાય કે તળાવમાં કુદરતી રીતે સફાઈ થઈ શકે એવી પણ વ્યવસ્થા હતી. એના પછી જસમા ઓડન. હવે જસમા ઓડન અને જે સિદ્ધરાજ જયસિંહ છે તો એમની આખી દંતકથા છે જે તમને યુટ્યુબની અંદર તમે સર્ચ કરશો તો તમને મળી જશે. તો એ દંતકથામાંથી ક્વેશ્ચન નહીં પૂછાય, પરંતુ નામ આપણે યાદ રાખીશું. તો જસમા ઓડનના અભિશાપથી હજારો વર્ષો પહેલા જળવિહીન બનેલા સહસ્ત્રલિંગ સરોવર, એનો શ્રાપમાંથી મુક્ત કોને કરાવ્યું હતું? તો વણકર સમાજના વીર મેઘમાયા, જેમને પોતાના જીવનું બલિદાન આપીને ફરીથી એ શ્રાપમાંથી મુક્તિ મેળવીને આજે સહસ્ત્રલિંગ સરોવર છે એને પાણીથી ભર્યા હતા. તો આ કથા છે, આ કથા તમને યુટ્યુબની અંદર તમે સર્ચ કરશો તો આ દંતકથા મળી જશે. ઓકે, તમે જોઈ શકો છો. અને એમની યાદમાં એટલે કે જસમા ઓડમ અને વણકર સમાજના જે વીર મેઘમાયા છે તો એમની યાદમાં આ બંનેની ડેરી પણ અહીંયા બનાવવામાં આવી છે. તો જસ્ટ બે નામ યાદ રાખજો, જસમા ઓડન દ્વારા શ્રાપ આપવામાં આવ્યો હતો અને એ શ્રાપ કોને આપ્યો હતો? તો સિદ્ધરાજ જયસિંહને આપ્યો હતો અને એના કારણે આ સિદ્ધરાજ જયસિંહ દ્વારા આ સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું હતું તો તે પાણી વિહીન થઈ ગયું હતું, પાણી આવતું જ નહોતું. પરંતુ એ શ્રાપમાંથી મુક્તિ કોને મેળવી હતી? તો વણકર સમાજના વીર મેઘમાયા. તો એમણે પોતાના જીવનું બલિદાન આપીને એ શ્રાપમાંથી મુક્તિ દૂર કર્યા હતા, એ શ્રાપ દૂર કર્યો હતો અને એના પછી આની અંદર પાણી છે એ છલોછલ ભરાયા હતા. ક્લિયર? આ તળાવનું વર્ણન જૈન મુનિ હેમચંદ્રાચાર્યના ગ્રંથ દ્રયાશયની અંદર પણ કરવામાં આવ્યું છે.